કારઠ ખાતે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ, સાંસ્કૃતિક કાર્યક્રમનું રિહર્સલ યોજાયું. આ તારીખ 24/1/2026 શનિવારના રોજ બપોર 12 કલાક સુધીમાં રિહર્સલનું આયોજન કરાયું હતું. વન અને પર્યાવરણ, આબોહવા પરિવર્તન, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને ગોવિંદ ગુરુ લીંબડી મુકામે જિલ્લા કક્ષા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે જિલ્લા કલેક્ટરના યોગેશ નિરગુડે દ્વારા આખરી તૈયારીઓનું નિરીક્ષણ કરાયું હતું. પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું રિહર્સલ યોજાયું હતું. 26મી જાન્યુઆરીએ દેશભક્તિ, શૌર્ય, સંસ્કૃતિને પ્રદર્શિત વિવિધ સાંસ્કૃતિક કૃતિઓનું પણ પ્રસ્તુતિ થશે. આરોગ્ય, પ્રાકૃતિક કૃષિ અને સહિતના વિષયોની ઝાંખી પણ પ્રસ્તુત કરવામાં આવશે. ભારતના 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વન અને પર્યાવરણ પરિવર્તન, આબોહવા, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને ગોવિંદ ગુરુ તાલુકાના જે કારઠ મુકામે યોજાનાર છે. જેમાં આજરોજ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્વે આખરી તૈયારીઓનું નિરીક્ષણ કર્યું અને પ્રજાસત્તાક પર્વની ઉજવણી મુજબ પ્રોટોકોલ મુજબ સમગ્ર કાર્યક્રમ ક્રમશઃ રિહર્સલ પણ યોજાયું હતું. રિહર્સલના ભાગરૂપે જિલ્લા કલેક્ટરે પરેડ નિરીક્ષણ કર્યું હતું. સાથે જ પોલીસ જવાનોની માર્ચ પાસ્ટ પણ યોજાઈ હતી. ઉપરાંત દેશભક્તિ, શૌર્ય, સંસ્કૃતિને પ્રદર્શિત કરતી વિવિધ સાંસ્કૃતિક કૃતિઓનું પણ પ્રસ્તુતિ કરવામાં આવે તેવી હતી. અને ઉલ્લેખનીય છે કે 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે જિલ્લા કક્ષાની વિવિધ જે કચેરીઓ દ્વારા આરોગ્ય, પ્રાકૃતિક કૃષિ અને સહિતના વિષયો પર ઝાંખી પણ પ્રસ્તુત કરવાના છે. જોકે આ વેળાએ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવળ, પ્રાંત અધિકારી એ કે ભાટિયા, પ્રાંત અધિકારી ભગોરા તેમજ માર્ગ અને મકાન વિભાગના સ્ટેટના કાર્યપાલક ઇજનેર હિમાનીબેન શાહ, જિલ્લા શિક્ષણ અધિકારી એસ એલ દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આર બારિયા તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવત, નાયબ પશુપાલન નિયામક ડોક્ટર કે એલ ગોસાઈ, નાયબ પોલીસ અધિક્ષક રાઠોડ, નાયબ પોલીસ અધિક્ષક ડીઆર પટેલ સહિત સંબંધિત વિભાગોના અધિકારીઓ, શાળાના બાળકો, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.